સત્તરમી સપ્ટેમ્બરના રોજ આપણા તાપી જિલ્લામાં બે મહત્વના કાર્યક્રમોના શુભારંભ થઈ રહ્યો છે એમાં જે પહેલો મહત્ત્વનો કાર્યક્રમ છે એ છે સેવા સેતુ સમગ્ર રાજ્યમાં સેવા સેવાસેતુના દસમો તબક્કાનું આયોજન છે અને એના ભાગરૂપે આખા તાપી જિલ્લાની તમામ સાત ની સાત તાલુકાઓ અને બે નગરપાલિકાઓમાં એ કાર્યક્રમના શુભારંભ થવા જઈ રહ્યો છે એ કરીને એ કાર્યક્રમમાં જે સરકારની વિવિધ યોજનાઓ છે ચૌન જેટલી યોજનાઓના લાભ આપવામાં આવશે અને તેર જેટલા વિભાગો એના સાથે સંકળાયેલા રહેશે એ શુભારંભ પછી પણ એ કાર્યક્રમ ચાલુ રહેશે અને આખા જિલ્લામાં તમામ તાલુકાઓમાં ત્રણ ત્રણ અને બંને નગરપાલિકાઓમાં બે બે કરીને કુલ પચીસ કાર્યક્રમોનું આયોજન આ દસમા તબક્કા દરમિયાન થવાનું છે એ જ રીતે બીજું મહત્વનો કાર્યક્રમ સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમનો પણ લોન્ચ આપણે ત્યાંથી થઈ રહ્યા છે એ તમામ ગ્રામ પંચાયતો તમામ તાલુકા પંચાયતો જિલ્લા પંચાયત અને બંને નગરપાલિકાઓમાં આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે આ કાર્યક્રમ એકત્રીસમી ઓક્ટોબર સુધી ચાલવાનું છે આ જનભાગીદારીનો કાર્યક્રમ છે એમાં જેટલા પણ આપણા ગાર્બેજ વલરેબલ પોઈન્ટ છે એનો નિકાલ કરવામાં આવશે અને એના સિવાય જે જનજાગૃતિ કે મેં સ્વચ્છતા માટે જનજાગૃતિ ફેલાય લોકોના સ્વભાવ બદલાય લોકોના જે આચરણ છે એ બદલાય એ માટે આ કાર્યક્રમ કરવાનું રહે છે એના સિવાય દરેક ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ દરેક કો ઓપરેટિવ ઓર્ગનાઇઝેશન અને બધી જગ્યાઓ આ કાર્યક્રમ કરવાનું રહેશે અને દરરોજ વિવિધ વિવિધ પ્રકારની પ્રકૃતિઓ એમાં કરવામાં આવશે અને એને દરરોજ સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનું રહેશે અને જે સરકારનો સ્વચ્છતા હિત પોર્ટલ છે એના ઉપર પણ અપલોડ કરવામાં આવશે તો એમાં તમામ નાગરિકોને મારી અપીલ છે કે તમામ નાગરિકો એ જે જનભાગીદારીનો સ્વચ્છતા કાર્યક્રમ છે એમાં જોડાય અને આપણા તાપી જિલ્લાના એક સ્વચ્છ અને સુંદર જિલ્લો બનાવ્યો થેન્ક યુ